નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં તલવારથી કેક કટિંગ કરી સેલિબ્રેશન કરવું યુવાને ભારે પડ્યું. રીલ્સ બનાવી સોશિયલ મીડિયા ઉપર મૂકતા પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. તલવાર સાથે બર્થડે બોયની કરી ધરપકડ. વાગરા પોલીસનો બુટલેગર ઉપર સપાટો. વાગરા પોલીસે ત્રણસો પચીસ લીટર દેશી દારૂ ભરેલી ઇકો સાથે એકને દબોચ્યો. ભરૂચના વોર્ડ નંબર આઠમાં પચાસ લાખના રસ્તાના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત યોજાયું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ભરૂચના પશ્ચિમ વિસ્તારના ખુરશીદ પાર્કમાં વોલ્ટેજ વધી જતા વીજ ઉપકરણો ફૂંકાયા. સ્થાનિકોએ વીજ કચેરી પર હલ્લાબોલ કર્યો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ખુરશીદ પાર્કમાં વોલ્ટેજ વધી જવાના કારણે વીજ ઉપકરણો ફૂંકાતા કચેરી ઉપર હલ્લાબોલ થયો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાતો હોવાની અનેકવાર ફરિયાદો ઉઠતી હોય છે, પરંતુ હવે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાવા સાથે વોલ્ટેજ વધી જવાના કારણે લોકોના વીજ ઉપકરણો ફૂંકાઈ જતા હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ જીબી કચેરી પર ભારે હલ્લાબોલ કર્યો હતો અને વોલ્ટેજ વધી જવાના કારણે વીજ ઉપકરણો ફૂંકાતા હોવાની જવાબદારી કોની તેવા આક્ષેપો કર્યા છે. ત્યારે જીબી કચેરી દ્વારા જો હજુ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી દેવામાં આવી છે.
આજ રોજ ભરૂચની જીઈબી ખાતે અમારા વોર્ડના નગરપાલિકાના સભ્યો અને સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે ખુરશીદ પાર્ક સોસાયટી છે, એની આસપાસની સોસાયટીના અંદર જે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે અને તેના કારણે લોકોના ઇલેક્ટ્રોનિક સામાન ફૂંકાઈ રહ્યા છે. તે માટે આજે રજૂઆત થઈ છે કે તે જે જગ્યાએ જે જે સોસાયટીઓના અંદર વોલ્ટેજનો પ્રોબ્લેમ છે ત્યાં વોલ્ટેજ દૂર કરવા માટે, ઓછો કરવા માટે લોડ જે બીજી નવી ડીપી રાખવાની છે તે નાખવાની કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં આવે. કેમ કે આ રજૂઆત અગાઉ પણ સોસાયટીના રહીશો દ્વારા લેખિતના અંદર કરવામાં આવેલી હતી ચાર વર્ષ પહેલા, પણ આજ દિન સુધી આ કામગીરી શરૂ થઈ નથી. એટલે આજરોજ તમામ સોસાયટીના રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. જીઈબી ખાતાના અધિકારીઓ દ્વારા અમને ત્રીસ દિવસનો સમય આપવામાં આવેલો છે કે ત્રીસ દિવસના અંદર આ કામગીરી કરવામાં આવશે. જો ત્રીસ દિવસના અંદર કામગીરી કરવામાં નહીં આવે તો ના છૂટકે સોસાયટીના રહીશોની સાથે અમારે તમામ સભ્યોએ અહીંયા ધરણા પર બેસવાનો વારો ના આવે એ માટે આજે અમે એ જો એમને અમે તમામ લોકોએ રજૂઆત કરેલી છે. અને તેની સાથે સાથે જે રીતે અમારા સાથી કાઉન્સિલર શ્રીએ રજૂઆત કરેલી છે કે જે ડીપી ખુલ્લી છે અને એની આસપાસ જે બી કોર્ડન કરવામાં નથી આવ્યું, એટલે તાત્કાલિક એ જાળી જાળીથી એને કોર્ડન કરવામાં આવે, જે જે ડીપીનું સર્વે કરીને એ તમામ કામગીરી કરવામાં આવે એવી આજરોજ અમે રજૂઆત કરેલી છે.
અંકલેશ્વરમાં તલવારથી કેક કટિંગ કરી રીલ્સ બનાવનારને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. સોશિયલ મીડિયાના જમાનામાં યુવાધન કાયદાનું ભાન ભૂલી રહ્યું છે, તેવામાં અંકલેશ્વર પંથકના યોગેશ્વર નગર ગડખોલ નજીકની સોસાયટીના રહીશ વિષ્ણુ રાજકુમાર કુશવાહ નામના યુવાન કે જેઓ અંકલેશ્વરની એક કંપનીમાં નોકરી કરે છે, તેઓએ પોતાનો જન્મદિવસ જાહેર માર્ગ ઉપર રાત્રિના સમયે બાઇક ઉપર કેક મૂકી હાથમાં ફાયર ગન સાથે આતશબાજી કરવા સાથે જન્મદિવસ મનાવી વીડિયો બનાવી ઇન્સ્ટા આઈડી ઉપર અપલોડ કર્યો હતો અને આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસે કાયદાના પાઠ ભણાવવા માટે વાયરલ વિડીયોમાં દેખાતા ઈસમ વિષ્ણુ કુશવાહને ઝડપી પાડી જન્મદિવસમાં જ જે કેક તલવારથી કટિંગ કરતો હતો તે તલવાર સાથે તેની અટકાયત કરી તેની સામે જાહેરનામા ભંગ સહિતનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. અને પોલીસે પણ લોકોને અપીલ કરી છે કે જન્મદિવસ મર્યાદામાં મનાવો, ઘરમાં પણ પરિવાર સાથે કેક કટિંગ થઈ શકે છે, પરંતુ કાયદાની ઉપરવટ જઈને સેલિબ્રેશન કરવામાં આવશે તો પોલીસ કાર્યવાહી કરતા ખચકાશે નહીં તેવી ચીમકી પણ આપી દીધી છે. શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આરએસપીએલ કંપનીના સહયોગથી વૃક્ષારોપણનું આયોજન કરાયું. અંકલેશ્વર શહેરની અંદર ગણેશ ઉત્સવને લઈ ગણેશ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણેશ મંડળની અંદર અંકલેશ્વરના વિવિધ ગણેશ મંડળો જોડાયા હતા.
આ ગણેશ સમિતિએ કાયદાકીય રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ ટ્રસ્ટને શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના નામથી રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના શુભારંભને ટ્રસ્ટના ઉપપ્રમુખ સુરેશભાઈના જન્મદિવસ નિમિત્તે ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. વૃક્ષો રોપી શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતિકભાઈ અને એમની ટીમ સાથે શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર પાનોલીમાં આવેલા આરએસપીએલ કંપનીએ પણ વૃક્ષારોપણ માટે પાંજરાઓ પણ આપી શ્રી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટને સહભાગી બન્યા હતા. વાગરા પોલીસે ત્રણસો ને પચીસ લીટર દેશી દારૂ ભરેલી ઇકો સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. વાગરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલ ગાડી નંબર જી જે સોળ સી એસ સુડતાલીસ અડતાલીસમાં દેશી દારૂનો ગેરકાયદેસર જથ્થો ભરી ગામથી ભેસણ ગામ તરફ જતા રોડ ઉપર અંકલેશ્વર તરફ જવાના નાળા પાસે વોચ ગોઠવી હતી. જ્યારે સિલ્વર કલરની ઇકો ગાડી નંબર જી જે સોળ સીએસ સુડતાલીસ આડત્રીસની વોચમાં છૂટા છવાયા નજીક ગોઠવાયેલા આ દરમિયાન થોડા સમય બાદ જ અમલેશ્વર ગામ તરફથી સિલ્વર કલરની ઇકો ગાડી આવી હતી અને તેને રોકવામાં આવી હતી. તેની તપાસ કરવામાં આવતા અંદરથી ગેરકાયદેસર પાસ પરમિટ વિનાનો દેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેના કારણે ઘટના સ્થળ ઉપરથી મોટો દેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ગાડીની સીટ ઉપર પૂછપરછ કરવામાં આવતા નામ ધર્મેશ મનુ વસાવા રહે વાંસીનો હોય અને કંડક્ટર સીટ ઉપર બેઠેલા અરવિંદ રતિલાલ વસાવા હોવાનું કહ્યું હતું. તેમની પાસેથી પાંચ પાંચ લીટરની પાસઠ થેલીઓ કુલ ત્રણસો પચીસ લીટર દેશી દારૂ ભરેલું મળ્યું હતું, જેની એક થેલીની કિંમત બસો રૂપિયા લેખે પાસઠ હજાર રૂપિયાનો દેશી દારૂનો જથ્થો, મોબાઈલ નંગ એક તથા પાંચ હજાર તથા મારુતિ સુઝુકી ગાડી મળી અંદાજે બે લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે તથા ત્રણ લાખ વીસ હજારના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. એચએમવીપીના વાયરસ સામે સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા હોવાનું શિક્ષણ વિભાગના અધિકારીએ કહ્યું છે. ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા એચએમવીપી વાયરસને લઈ એલર્ટ તમામ તૈયારી કરી દેવામાં આવી છે. એચએમવીપી વાયરસ ખાસ કરીને બાળકોને ઇફેક્ટ કરતો હોય અને આવનારા સમયમાં બોર્ડની પરીક્ષા આવનાર હોય, શિક્ષણ વિભાગ એલર્ટ મોડમાં છે અને સરકાર તરફની ગાઈડલાઈન જાહેર થયા બાદ નવા નિયમ મુજબ શાળાઓને જાણ કરવામાં આવશે અને ભરૂચમાં હાલ એક પણ કેસ નોંધાયો ન હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું હતું.
આગામી સમયમાં એચએમપીવી વાયરસ ની ઘાતકતા અને એના ફેલાવાના પ્રમાણને ધ્યાનમાં રાખી અને અમે શિક્ષણ વિભાગ ભરૂચ દ્વારા પૂરી તૈયારી રાખી છે. રાજ્યમાંથી જેવી એડવાઇઝરી જાહેર થશે એ સાથે જ અમે શાળાઓમાં તકેદારીના પગલાં લેવા માટે તૈયાર છીએ.
બાળકો આગામી સમયમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, બાળકોની પ્રિલિમ પરીક્ષાઓ પણ ચાલુ થવાની છે. તે સમયમાં બાળકોને એચએમપીવી વાયરસ થી શક્ય એટલા વધારે પ્રમાણમાં બચાવી શકીએ એ માટેના સાવચેતીના પગલાં લેવા માટે અમે તૈયાર છે. અમારો એક્શન પ્લાન પણ રેડી છે. ઉપરથી જેવી સૂચના મળશે અથવા આરોગ્ય વિભાગની એડવાઇઝરી મળશે એ સાથે જ અમે અમારી કાર્યવાહી શરૂ કરી દઈશું.
સુરતના યુવાને સામાન્ય બાઇક ઉપર સત્તર હજાર કિમીની યાત્રા પૂર્ણ કરી છે. સુરતના એક સામાન્ય ખેડૂત પરિવારના પુત્ર સંતોષ સાંખટે પોતાની માત્ર સો સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર આખું ભારત ફરી સાથે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ એન્ડ નેપાળ પશુપતિનાથની યાત્રા કરી ભરૂચ આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સપના તો બધા જ જુએ છે, પણ સપનાને સાકાર કરવાનું દમ બહુ જ ઓછા લોકોમાં રાખે છે. એવું જ કંઈક કર્યું છે એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવેલા રાજુલા તાલુકાના પીપાવાવ ધામના ગામના હાલ સુરતના વતની સંતોષ સાખટે બહુ નાની ઉંમરમાં સપનું જોયું હતું કે એણે આખું ભારત ફરવું છે અને સાથે સાથે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા પૂર્ણ કરવી છે. એ સપનું એણે એની પાસે રહેલી સો સીસીની સામાન્ય સ્પ્લેન્ડર બાઇક ઉપર પૂર્ણ કર્યું અને તે પણ ફક્ત એકસો છવ્વીસ દિવસમાં કુલ સત્તર હજાર કિલોમીટર ફરી આજના યુવાનો જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યા છે એમને ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવવા અને સાથે સાથે સે નો ટુ ડ્રગ્સ સંદેશો આપી સુરત હેમખેમ પાછા ફર્યા હતા અને પોતાનું સપનું પૂર્ણ કર્યું હતું.
આજે સૌ પ્રથમવાર હું ભરૂચમાં એક બાઇક રાઇડર જે ઓલ ઇન્ડિયા ફરીને આવેલા છે અને સાથે સાથે નેપાળ પણ ફર્યા છે, સંતોષભાઈ સાકટ, જે બેઝિકલી સુરતના છે, એમનું સ્વાગત કરું છું અને આપણે સંતોષભાઈથી જ જાણીએ કે આ બાઇક રાઈડ એમની કેવી રહી. સંતોષભાઈ.
બધાને હર હર મહાદેવ. તો મારું નામ સંતોષ કુમાર છે અને હું સુરતથી છું. તો મેં મારી બારા જ્યોતિર્લિંગ અને ચાર ધામ પ્લસ સાથે સાથે નેપાળ પશુપતિનાથની યાત્રા મારી સો સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર મેં કરી છે. તો ટોટલ સત્તર હજાર કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કરી આખી યાત્રા પૂર્ણ કરીને આજે હું ભરૂચની અંદર પહોંચ્યો છું અને મને યાત્રાની અંદર એકસો ને છવ્વીસ દિવસ થયા છે. તો આ યાત્રાની અંદર સૌથી મેન કે આજનું જે યુથ છે ને, એ જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યું છે, એમને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવા માટે આ મેં મારી યાત્રા શરૂ કરેલી અને આવી રીતે મારી આખી મેં એકસો છવ્વીસ દિવસની અંદર મારી ભારત યાત્રા પૂર્ણ કરી અને આજે હું ભરૂચની અંદર પહોંચી અને શ્વેતાજીને મળ્યો છું. તેમણે એમણે તો એમણે મારું બહુ સરસ મજાનું સ્વાગત કર્યું છે, તો એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
ભરૂચના વોર્ડ નંબર આઠમાં પચાસ લાખના રસ્તાના નવીનીકરણ માટે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠમાં અડધા કરોડના ખર્ચે પીસીસી સાથે સીસી રોડ બનાવવા માટેનું કામનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠના રિલાયન્સ મોલથી સિદ્ધાર્થનગર સોસાયટી સુધી નવો રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિક નગરસેવકોના પ્રયાસો તેમજ રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અડધા કરોડ ઉપરાંતની રકમમાંથી પીસીસી સાથે સીસી રોડ બનાવવા માટે આકાશગંગા સોસાયટી નજીક ખાતમુહૂર્ત યોજાયું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ લોકોને કહ્યું હતું કે રોડની સાથે સાથે ગટર લાઇન, પાણીની લાઇનની કામગીરી પણ આ રોડની સાથે જ કરવામાં આવશે, જેથી આ રોડને નુકસાન નહીં થાય અને વર્ષો સુધી આ રોડ લોકો માટે ઉપયોગી બની રહેનાર છે.
આજે ભરૂચના વોર્ડ નંબર આઠમાં રિલાયન્સ મોલની સામેથી આકાશગંગા સોસાયટી થઈને સિદ્ધનાથ નગરના નાળા સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઓગણપચાસ લાખ અને છાસઠ હજાર રૂપિયાની અંદાજિત રકમ સાથેનું આ કામ છે. આજથી જ આ કામનો પ્રારંભ થશે. પહેલા પીસીસી થશે અને એના ઉપર સીસી રોડ બનાવવામાં આવશે, જેના કારણે એની મજબૂતાઈ લાંબો સમય સુધી રહેશે. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના લોકોને ખૂબ મોટી તકલીફ હતી. અમારી જીયુડીસીની લાઈન સહિત વરસાદી પાણીના નિકાલની પણ વ્યવસ્થા આ કામની સાથે જ જોડવામાં આવે એ પ્રકારનું પણ આયોજન થયેલું છે. આ વિસ્તારના નાગરિક ભાઈઓ બહેનો બહુ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત થયા છે. આ વિસ્તારમાં ભરૂચનો જે અંડરગ્રાઉન્ડ લાઇનનો પ્રોજેક્ટ છે એ પણ મેઇન લાઇન નખાઈ ગઈ છે. આ કામમાં રોડ બની એ પહેલા આજુબાજુના બધા જ વિસ્તારના સોસાયટીના મોહલ્લાના લોકોને પણ ડોર ટુ ડોર જે કનેક્શન આપવાનું છે એ કામ પણ પૂર્ણ થશે. આ બધા જ કામો પૂર્ણ થતા ત્યારબાદ આખરે સીસી રોડ ભરવાનું કામ શરૂ થશે, જેનો લાભ લાંબા સમય સુધી આ વિસ્તારના લોકોને મળશે એ અમને ખાતરી છે.
વોર્ડ નંબર બે માં સસ્તા અનાજની દુકાન ઉપર ઈ કેવાયસી ની પ્રક્રિયા કરાઈ હતી. ભરૂચ મામલતદાર કચેરી દ્વારા હુસેનિયા સોસાયટી ખાતે રેશન કાર્ડ ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું અત્યંત આવશ્યક બન્યું છે. આ પ્રક્રિયા નજીકના જ સેન્ટરમાં પૂર્ણ થઈ શકે તે હેતુથી ભરૂચ મામલતદાર કચેરી દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા હુસેના સોસાયટી ખાતે રેશન કાર્ડના ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈ કેવાયસી કેમ્પનો ત્રણસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ, ઇબ્રાહિમ કલકલ, મુમતાઝ પટેલ તેમજ વિવિધ વિભાગના વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મામલતદાર કચેરી તરફથી વોર્ડ નંબર બે ના હુસેનિયા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ઉપર ઈ કેવાયસી કરવાનો પ્રોગ્રામ રાખેલો છે અને લોકો અત્યારે જોઈ રહેલા છો તમે કે લોકો આવીને કેવાયસી કરાવી રહેલા છે અને હજુ પણ ચાર વાગ્યા સુધી ટાઈમ છે. મારી લોકોને વિનંતી છે કે જે કોઈને ઈ કેવાયસી બાકી હોય તે આવીને અહીંયા હુસેનિયા મસ્જિદ પાસે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આવીને ઈ કેવાયસીનું કામ કરાવી લે.
ઝાડેશ્વર ચામુંડા માતાજીના મંદિરથી શ્રીપાદ સોસાયટીના બિસ્માર બની ગયેલા માર્ગથી પરેશાન લોકોએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી.
અને સાત દિવસની અંદર આજે અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે જો સાત દિવસ પછી અમારો આ રોડનો કોઈ નિકાલ નહીં આવ્યો હોય તો કલેક્ટર ઓફિસ પર આવતા ગુરુવારે અમે અહીંયા ભૂખ હડતાલ પર બેસીશું.
ઝાડેશ્વરના ચામુંડા માતાજીના મંદિરથી શ્રીપાદ સોસાયટી સુધીના બિસ્માર બનેલા અને દોઢ વર્ષથી મંજૂર થયેલા રોડ હજુ ન બનતા રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. લગભગ સવા વર્ષથી પાસ થયેલા રોડની કામગીરી ન થતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવતા ચામુંડા માતાજી મંદિરથી શ્રીપાદ સોસાયટી જવાના રોડ ઉપર શ્રીજી દર્શન કોમ્પ્લેક્સ સોસાયટી, શ્રી નિકેતન મંગલ દર્શન સહિત દસથી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં દસ હજારથી વધુ લોકો રહે છે. લોકોની સતત અવર જવરથી ધમધમતો આ રોડ અત્યંત બિસ્માર બન્યો હતો. ચોમાસા દરમિયાન પણ પાણી ભરાવા સાથે ખાડા પડતા અકસ્માતો પણ સર્જાયા હતા. આ રોડ ઉપર આવેલ વિવિધ સોસાયટીઓના પ્રમુખો સાથે રહીશોએ ભરૂચ કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું.
ઝાડેશ્વર ચામુંડા માતાના મંદિરથી મંગલ દર્શન થઈ શ્રીપાદ સોસાયટી, જ્યાં પંદરેક સોસાયટી આવેલી છે અને દસ હજારથી પણ વધુની વસ્તી છે, એ ઇલાકામાંથી આવીએ છીએ. અને છેલ્લા દોઢ વર્ષ પહેલા સોળ પાંચ બે હજાર ત્રેવીસ પર અમારે ત્યાંનો પોઈન્ટ સાઠ મીટરનો વીસ લાખ રૂપિયાના રોડની મંજૂરી આવી હતી. એ રોડ હજુ સુધી બન્યો નથી. ચોમાસામાં દરમિયાન જે પણ પાણી પડે છે અને પાણી ખારામાં પડીને જે રોડ દેખાતો નથી, એના કારણે અમારી મા બહેનો રોજે રોજ પડી જતી હતી. અત્યારે ચોમાસા પછી એવી પરિસ્થિતિ છે કે ત્યાં ધૂળના ગોટા એટલા ઉડે છે કે દરેક ઘરમાં ઓલમોસ્ટ સો થી બસો ગ્રામ જેટલું ધૂળ રોજે રોજ આવે છે. હવે છેલ્લા આ દરમિયાન અમે તલાટી સાહેબને મળ્યા, વહીવટી અધિકારીને મળ્યા, એન્જિનિયર સાહેબને મળ્યા અને આજે જ્યારે અમે એન્જિનિયર ચૌધરી સાહેબને મળ્યા સવારે, તો એમને અમને એવું જણાવ્યું કે તમારું જે આ ટેન્ડર, આ રોડનો જે વીસ લાખ રૂપિયાનું છે તેનું અમે છ વાર ટેન્ડરિંગ કરેલું છે, પણ એક વાર કોઈ ભર્યું નથી, એટલે હવે અમે રજૂઆતમાં મોકલેલું છે અને કદાચ એ કેન્સલ થાય એવું છે. તો ત્યારબાદ અમે આ આ રજૂઆત લઈને કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આ રોડનો તાત્કાલિક નિવારણ લાવે. એમને બે દિવસ પછીની ટાઈમિંગ આપેલો છે, પણ અમને એવું લાગે છે કે આ રોડ કોઈને કોઈ ના દબાણ હેઠળ આ રોડ બની નથી રહ્યો અને આ ભ્રષ્ટાચારીઓનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ રહેલો છે કે અમારી આ ટેન્ડરની આ જ કોપી છે કે આ કોપીની અંદર બધા જ રોડ જો પાસ થઈ ગયા તો અમારો આ જ આ એક પાંચ નંબરનો રોડ કેમ પાસ નથી થતો? આ રોડ પર કોઈ ભાજપના કે બીજા કોઈ આગેવાનો થ્રુ આને દબાણ કરી રહ્યા છે અને આ રોડને સ્પેશિયલી રોકવામાં આવેલો છે. જો છ છ વાર ટેન્ડરિંગ થતું હોય અને પાસ ના થતું હોય તો અમે એવી રજૂઆત કરીએ છીએ કે અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. અધરવાઇઝ જે જે એમના લિસ્ટમાં જે પણ એજન્સીઓ છે એ તમામ એજન્સીઓને બ્લેક લિસ્ટેડ કરી દેવી જોઈએ અને એમને આ આ ત્યાર પછી કોઈ પણ ટાઈપના કોન્ટ્રાક્ટ હોય ભરી ના શકે એ રીતે એમને બ્લેક લિસ્ટેડ કરવી જોઈએ અને નવી એજન્સીઓને ચાન્સ આપવો જોઈએ.
ભરૂચ નગરપાલિકાનું દબાણ વિભાગ મોડે મોડે જાગ્યું છે અને જાહેર માર્ગો ઉપર લારી ગલ્લાઓને દૂર કરી દબાણ દૂર કર્યા છે. ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા શહેરના મુખ્ય માર્ગ ઉપર જેવા કે નવી વસાહતથી ગીતા પાર્ક સુધીના મુખ્ય માર્ગો ઉપર દબાણ હટાવો કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં દબાણ રૂપી લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. પાલિકાની દબાણની ટીમને જોઈ દબાણકારોમાં દોડધામ મચી ગઈ હતી. ભરૂચ શહેરમાં વાહનોની સંખ્યામાં વધારો થતા ટ્રાફિકની સમસ્યા વકરી છે. શહેરના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાઓ વાળાઓ ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લાઓ મૂકી દેતા હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે. ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા નવી વસાહત ગીતા પાર્ક સોસાયટીના જવાના માર્ગ ઉપર અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરી લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ભરૂચ નગરપાલિકાની દબાણ શાખાને કસક વિસ્તાર કેમ દેખાતો નથી? કસક વિસ્તારમાં રાત્રિના સમયે પણ સતત ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે અને જાહેર માર્ગો ઉપર જ પતંગ દોરીના સ્ટોલો લાગી જવાના કારણે સતત વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે. વાહનોની લાંબી કતાર જામતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. ત્યારે ભરૂચ નગરપાલિકાનું દબાણ વિભાગ કસક વિસ્તારમાં પણ ડોકિયું કરે તે જરૂરી છે. અગિયારમી જાન્યુઆરીએ સવારે સાતથી બપોરના બે કલાક સુધી પૂર્વ પટ્ટી વિસ્તારમાં વીજ કાપ રહેનાર છે. આથી ભરૂચ પૂર્વ પેટા વિભાગ કચેરીના દક્ષિણ ગુજરાત વીજ કંપનીના માનવતા ગ્રાહકોને જણાવવાનું કે એકસો બત્રીસ કેવી સબ સ્ટેશનમાં જરૂરી સમારકામની કામગીરી હોવાથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવારના રોજ સમય સવારે સાતથી બપોરે બે વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. કામગીરી પૂર્ણ થયા બાદ વગર જાણ કરે વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે, જેની ગ્રાહકોએ નોંધ લેવી. બંધ રહેતા વિસ્તારોની યાદી આ મુજબ હોવાનું માનવામાં આવે છે: કસક, મક્તમપુર, ઝાડેશ્વર, ભોલાવ, નર્મદા ચોકડી, તુલસીધામ સહિતની આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો બંધ રહેનાર છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વરમાં તલવારથી કેક કટિંગ કરી સેલિબ્રેશન કરવું યુવાને ભારે પડ્યું. રીલ્સ બનાવી સોશિયલ મીડિયા ઉપર મૂકતા પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. તલવાર સાથે બર્થડે બોયની કરી ધરપકડ. વાગરા પોલીસનો બુટલેગર ઉપર સપાટો. વાગરા પોલીસે ત્રણસો પચીસ લીટર દેશી દારૂ ભરેલી ઇકો સાથે એકને દબોચ્યો.
ભરૂચના વોર્ડ નંબર આઠમાં પચાસ લાખના રસ્તાના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત યોજાયું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ભરૂચના પશ્ચિમ વિસ્તારના ખુરશીદ પાર્કમાં વોલ્ટેજ વધી જતા વીજ ઉપકરણો ફૂંકાયા. સ્થાનિકોએ વીજ કચેરી પર હલ્લાબોલ કર્યો. તો હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.